હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. કેળાની વેફર પણ ભૂલાવી દેશે એવા એકદમ ચટપટા ક્રિસ્પી આજે આપણે બનાના સ્પાઇરલ બનાવીશું. જો તમે ઉપવાસમાં પણ આ રીતે બનાવી શકો છો અને ઉપવાસ વગર પણ મસાલેદાર બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને જો એક વખત આ બનાના સ્પાઇરલ બનાવી લીધા ને તો કેળાની, બટેટાની વેફર કે ઉપવાસની પણ કોઈ પણ રેસીપી ભૂલી જશો, એટલા સરસ ક્રિસ્પી અને ચટપટા બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે બનાના સ્પાઇરલ બનાવવા માટે અહીંયા મેં કાચા કેળા લીધેલા છે. કાચા કેળા તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલા તમે લઈ શકો છો. તો આ રીતે એકદમ કડક હોય એવા જ લીલા ગ્રીન કાચા કેળા લેવાના છે. તો મેં અહીંયા આ રીતે કાચા કેળા લીધેલા છે. હવે કાચા કેળાને આપણે ઉપરના ભાગથી અલગ કરી લઈશું અને એની છાલના ભાગને કાઢી લેવાના છે. જ્યારે કાચા કેળાની છાલ તમે કાઢો છો ત્યારે એને ઠંડા પાણીમાં રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી કેળા છે એ જરાય કાળા નહીં પડે. તો આ રીતે ઉપર નીચેનો ભાગ કટ કરી લઈશું અને એની છાલનો ભાગ આપણે કાઢી લઈશું. તો આ રીતે કેળાની છાલ કાઢવાથી કેળાનો જે બનાના સ્પાઇરલ છે એ એટલા સરસ બનશે, ક્રિસ્પી બનશે, છાલનો ભાગ જરાય ના રહેવો જોઈએ. તો છાલ કાઢી લીધેલી છે. હવે આ રીતે કેળામાં વચ્ચે એક કટ લગાવી લઈશું. એક કટ જે લગાવેલો એકને લઈ લઈશું અને આ રીતે બે લાંબી સ્ટીક લઈ લઈશું. હવે કેળાના સ્પાઇરલ બનાવવા માટે આ રીતે એક બાજુ સીધા કટ કરી લઈશું અને એને પલટાવીને પાછળના ભાગમાં આપણે ક્રોસ કટ કરી લઈશું. તમે કેળા કે બટેટા ગમે તેનું સ્પાઇરલ બનાવો છો તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક સાઈડમાં સીધા કટ અને પાછળની સાઈડ પલટાવીને આ રીતે ક્રોસ કટમાં કટ કરી લેશો ને એટલે એકદમ સરસ એવા કેળાનું સ્પાઇરલ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ કટ લાગી ગયા છે. તો એક સરખા કટ થઈ જશે, એકદમ સરળ છે. હવે આ રીતે એકદમ લાંબા કેળા છે એટલે હું વચ્ચેનો ભાગ એક કટ કરી રહી છું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા કેળાના સ્પાઇરલ તૈયાર છે. હવે આપણે જરાય કાળા ના પડે એટલા માટે અહીંયા મેં બરફવાળું ઠંડુ પાણી લીધેલું છે. ઠંડા પાણીની અંદર બધા જ કટ કરેલા સ્પાઇરલને આપણે એડ કરતું જવાનું છે. જો તમે એમનેમ રાખશો ને બહાર તો કેળા છે એ કાળા પડી જશે, એટલે આ રીતે ઠંડા પાણીની અંદર રાખી લેવાના છે. અને જો તમે મીઠું ખાવાના હોય ને ઉપવાસમાં તો થોડું એવું ચપટી મીઠું પણ પાણીમાં એડ કરી દેજો, જેથી કેળા છે એ કાળા નહીં પડે. તો આ રીતે એકદમ સરસ એવા ઠંડા પાણીમાં એડ કરી લઈશું. હવે કપડાથી કોરા કરી લઈશું અને ગરમા ગરમ તેલની અંદર તળી લેવાના છે. જ્યારે તમે બનાના સ્પાઇરલ એડ કરો છો ત્યારે તેલ એકદમ આ રીતે ધુમાડા નીકળે એ રીતે ગરમ કરી લેવાનું છે ને ત્યારે જ એડ કરવાના છે. એ પછી આ રીતે ઉપર આવી જાય ને ત્યારે લો ગેસની ફ્લેમ પર રાખીને એકદમ આ રીતે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ક્રિસ્પી કરી લઈશું. એકદમ ક્રિસ્પી અને તમે અવાજ સાંભળી શકો છો કેટલા સરસ એવા ક્રિસ્પી એવા બનાના સ્પાઇરલ તૈયાર છે. ઉપવાસમાં આ રીતે તમે મીઠા વગરના પણ ખાઈ શકો છો મીઠું એડ કરીને. હું અહીંયા થોડા મસાલેદાર બનાવી રહી છું એટલે અહીંયા મેં 2 ચમચી પેરી પેરી મસાલા એડ કર્યો છે અને થોડા લીલા ધાણા અને એકદમ સારી રીતે ટોસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ચટપટા એવા બનાના સ્પાઇરલ તૈયાર છે.
બાળકોને કેલ્શિયમની ઉણપ હોય કે બાળકોને લંચ બોક્સમાં તમે જો બહારના પેકેટ આપતા હોય ને, તો એના કરતાં આ રીતે ઘરના જરૂરથી એક વખત બનાવીને આપજો, હેલ્ધી પણ રહેશે. જો તમારે આ રીતે ડીપ ફ્રાય ના કરવા હોય તો તમે એર ફ્રાયરમાં કે ઓવનમાં પણ બનાવીને આપી શકો છો. એકદમ ક્રિસ્પી એવા સ્પાઇરલ બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ મને જરૂર કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.